સ્પાર્ક ન્યૂઝ ચેનલ પરેશભાઈ શાહ દ્વારા ખૂબ જ મહત્ત્વની ઝુંબેશ, Vadodara શહેર સ્વચ્છ શહેરને ઝુંબેશ ઉપાડી છે, તે ખરેખર ખૂબ જ યોગ્ય અને લાયક છે. અમે લોકો Vadodara, સમગ્ર Vadodara વેપાર વિકાસ એસોસિએશનની સાથે પાંત્રીસ હજાર દુકાનો, એંશીથી વધુ એસોસિએશન અમારી સાથે જોઈન છીએ અને સાથે કેટ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ Gujarat ના પરેશભાઈ પરીખ અમારી સાથે, અમે અમારો એક સૌથી મોટો મોટો એસોસિએશનની અમે આ ઝુંબેશમાં સાથે જોઈન થઈશું. અમે નગરપાલિકાને સાહેબ વિનંતી કરીશું કે તમે લોકોએ હજારો રૂપિયા ખર્ચ્યા, લાખો રૂપિયા ખર્ચ્યા, પણ શહેર સુંદર થયું નથી. ગાયકવાડના સ્ટેટમાં જ્યારે આ શહેરની નામના આખા ભારત દેશમાં હતી એવી ફરતી નામના લાવવા માટે અમે લોકોએ નગરપાલિકાને અમારો પૂરો સપોર્ટ આપીશું, અમે આ સરકારને સપોર્ટ આપીશું અને શહેરને સુંદર બનાવવા માટે દરેક નાગરિકને, દરેક દુકાનદારને વિનંતી કરીશું કે આપણો કચરો આપણી જાતે આપણે ધ્યાન આપવું પડશે અને શહેરને સ્વચ્છ બનાવીશું તો જ આ શહેર સુધરશે, તો જ આ શહેરની તંદુરસ્તી વધશે અને શહેર આગળ આવશે. ધન્યવાદ.